સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો હવે પાણી ચોરી કરશે તો પાસાનું શસ્ત્ર અજવાવામાં આવશે ગુજરાત સરકાર દ્વારા જે બે હજાર ઓગણીસનો જે કાયદો બનાવેલો છે એ કાયદા મુજબ હવે પછી સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લાના જે ખેડૂતો છે અને જે નર્મદાના પીવાની પાઇપલાઇનમાંથી કોઈ પણ ચોરી કરતા ખેડૂતો કે ઉદ્યોગપતિઓ પકડાશે તેને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે આ કાયદાનો અમલ કરવા માટે કલેક્ટરે પણ દરખાસ્ત મૂકી છે અને આ હવે પછીના જે ચોરીમાં પકડાશે અને આ કાયદાનો અમલ થશે ત્યારે અમારે એ કહેવાનું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા જે મૂળી તાલુકો ખાસ થાનગઢ તાલુકો ચોટીલા તાલુકો સાયલા તાલુકો આ તાલુકાઓ તદ્દન નર્મદાનું પાણી મળતું નથી ત્યારે કોઈ પણ પીવાને પાઇપલાઇનમાંથી કોઈ ખેડૂત પકડાશે તો એને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તો આ આ જે કાયદો છે એ ફક્ત ખેડૂતો ઉપર જ થશે એવી અમને ભીતી છે કારણ કે ઉદ્યોગપતિઓ તો આમાં આવવાના નથી અને ઉદ્યોગપતિઓ જે ચોરી કરતા હોય છે એ એ સપડાવવાના નથી સપડાવાના છે કોણ છે કે અભણ ખેડૂતો જેને આ કાયદાની ખબર પણ ન હોય ત્યારે આ પાસા હેઠળની જે કાર્યવાહી થશે એમાં મોટાભાગે ખેડૂતો જ હેરાન અને પરેશાન થશે અને આ કાયદા મુજબ કીડીને કોચનો ડામ આ આ આવી રીતનો આ કાયદો હશે કે એક સામાન્ય પાણીના જો તમે પાણી ખેડૂતોને પાણી ચોરી કરવી જ નથી પણ તમે આ પાણી જો નર્મદાના આપો તો અમારે ખેડૂતોને ક્યાં પાણી ચોરી કરવાની જરૂર જ પડે છે પણ ખેતરો હોય કે ક્યાંક પીવાના પાણી માટે પીવાના ખેડૂતોને પીવાના માટે એક નાની એવી પાઇપ કોઈ કનેક્શન લીધું હોય એમાં પણ પાસા થશે આ આવી રીતે કાયદાનો દુરુપયોગ થશે અને એમાં મોટાભાગે ખેડૂતો હેરાન પરેશાન થશે તો આ કાયદામાં થોડોક છૂટછાટ રાખવા અથવા ખેડૂતોને રહે રાખવા ચોરી ખેડૂતો આ કાયદાની ખેડૂતોને ખબર પણ હજી નથી ત્યારે કોઈક ખેડૂતો આવી જશે અને ખેડૂતોને આ સહન કરવાનો વારો આવશે ત્યારે અમારા સરકાર સાથે નમ્ર વિનંતી છે કે આ બાબતમાં થોડીક ઉપર રાખે જિલ્લાના કલેક્ટર એવું કર્યું હતું કે પાણી ચોરી કરતા છે ને ખેડૂતને પાસા થાય છે ખેડૂત ચોરી ચારે કરતો હોય કે ચારેક વાડિયા મોલ હુકાતો હોય પાણી નર્મદાનું આવતું હોય નીકળું હોય પાણી લેતો હોય એને જો પાસા થતા હોય તો આ તો કારખાનામાં કેટલું પાણી વેફરા થાય કોઈ આ મોટા ઉદ્યોગપતિને કોઈ બી પાસા થવાના નથી નાનો ખેડૂત આમાં મરવાનો છે અને જો તમે પાણી જાતું હોય અને પાણી ચોરી કરતો હોય ને ખેડૂત પીવા માટે વગડામાં લે નીકળ્યું હોય એકનું પોણાની બંબુડી નાખીને પાણી લેતો હોય હવે જો એની માથે તમારે પાસા કરવાનો કલેક્ટર સાહેબ કહેતા હોય સુરનગર જિલ્લાના ખેડૂને એમાં મૂડી તાલુકો થાન તાલુકો અને ચોટીલા તાલુકો આ તાલુકાને થઈને તો પાણી આવતું જ નથી અને પાણી આવતું હોય તો તલાવ ભર્યા હોય તારે ખેડૂત પાતા હોય છે પછી ખેડૂત ચોરી કરતો જ નથી અને કલેક્ટર સાહેબ અત્યારે એમ કહેતા હોય કે સુરનગર જિલ્લાના ખેડૂને પાસા થાય છે પાસા શું કામ સાહેબ થાય કે તમે પાણી આપો મોલ બચાવવા કાજુ ખેડૂત કદાચ ચોરી હોય ને તો એના માથે પાસા તમારે ઉદ્યોગપતિ માટે તમે કરો ઉદ્યોગપતિને કઈ થવાનું નથી આ નાનો ખેડૂત પણ મરવાનો છે આ સરકારે જે કલેક્ટરે જે આદેશ કર્યો છે ને એ તમામ નાના ખેડૂત હેરાન થવાનો છે એક ઉદ્યોગપતિ માટે પાસા થાય ને તો તમે મને જાણ કરજો એક ન થવાના દરદન કલેક્ટરે ખેડૂતને દબાવવાની જ કોશિશ કરી છે અત્યારે પણ આમાં